મારું નામ પટેલ ઓમ જિજ્ઞેશભાઈ, ધોરણ 8નો વિદ્યાર્થી છું. હું શાળામાં સ્વચ્છતા રખાવીશ, પર્યાવરણનું ધ્યાન રખાવીશ. હું રમતમાં રહેલા ખેલાડીઓનું પ્રોત્સાહન કરીશ. હું પાણીનો બગાડ કરતા વિદ્યાર્થીને અટકાવીશ અને તેની પાણીની સમજ આપીશ. હું શિક્ષકોનો આદર રાખીશ, તેમના નિયમોનું પાલન કરીશ.
હું ધોરણ 8માં ભણું છું. મારું નામ સોની દીપકભાઈ છે. જો હું GS બનીશ તો તમારા બધા જ પ્રશ્નોનો ઉકેલ ચાવીના જેમ લાવીશ. હું શિસ્ત બાબતે પણ ધ્યાન રાખીશ. હું પર્યાવરણનું જતન કરીશ. તમારી બધા જ પ્રશ્નોનો ઉકેલોનું સમસ્યાનું નિવારણ લાવીશ. તમારી પ્રાર્થના અથવા રમતગમતની પ્રવૃત્તિમાં ભાગ લેવો છે તો હું તમારી પ્રોત્સાહન આપીશ. હું કોઈ પણ વ્યક્તિ છોડને અથવા નુકસાન કરતું હશે તો હું તેનું ધ્યાન રાખીશ. તમે મને જ વોટ આપજો. મારું ચિહ્ન છે ચાવી.
હું ધોરણ 8ની વિદ્યાર્થીની છું. મારું નામ પઠાણ તાનિયાબાનુ સાહિદ ખાન છે. હું GS બનીશ તો તમારો કોઈ પણ સવાલ સર આગળ રજૂ કરીશ. હું કોઈને પાણીનો બગાડ કરવા નહીં દઉં. હું સ્વચ્છતા જાળવીશ. હું તમને મારી કોઈ ફરિયાદ આવવા નહીં દઉં. તમારે જે સવાલ હોય તો હું એ સવાલ સર આગળ રજૂ કરીશ. જેમ પતંગ સરળતાથી આકાશમાં ઉડી શકે છે, હું તેમ સરળતાથી તમારો સવાલ સર આગળ રજૂ કરીશ.
મિત્રો, મારું નિશાન છે ટોર્ચ. હું અહીં GS બનીશ. અહીં GS બનીશ તો હું આપણી શાળામાં સ્વચ્છતા રખાવીશ અને રમત ગમતમાં કોઈ હારી જશે, કોઈ જીતી જશે તો તેની યાદ નહીં કાઢું. હું અહીં આપણા સ્કૂલમાં જે છોડ વાવ્યા છે તેમને કોઈ અડકશે નહીં, નુકસાનકારક કરતું હશે તેને.
હું ગુપ્તા એલવી, હું ધોરણ 7માં ભણું છું. જો તમે મને વોટ આપો તો હું આ શાળામાં તમારા જે કંઈ પણ પ્રશ્ન હશે હું સરળતાથી તેનો ઉકેલ લાવી આપીશ. તમે મને સાથ સહકાર આપો તો હું તમારું કોઈ પણ કામ સરળતાથી કરી આપીશ. હું શાળામાં સ્વચ્છતા કરીશ. તમે મને સાથ સહકાર આપો તે બદલ આભાર.
गली गली में शोर है, बात तेरा जोर है। गली गली में शोर है, बात तेरा जोर है।
નમસ્તે આદરણીય ભાઈ અને બહેનો, સૌપ્રથમ તમને સૌને જોશી સૌરભનું હાર્દિક સ્વાગત કરું છું. આપણી શાળામાં GS ની ચૂંટણી થઈ રહી છે, એમાં તમે એક એક વોટ આપજો. વોટ આપતા ધ્યાન રાખજો, કોઈની મજબૂરીમાં વોટ મજબૂરીથી વોટ ના આપતા. તમારો એક વોટ કિંમતી વોટ છે, એ ઈમાનદારીથી વોટ આપજો. અને જો હું ચૂંટાઈને આવીશ તો શાળામાં સ્વચ્છતા, નિયમિતતા, પર્યાવરણ અંગે, રમતગમત જેવી પ્રવૃત્તિઓમાં સુધારણા લાવીશ, શીખને શીખવાડીશ. અને તમે સૌ મારી વાતથી સંમત થયા હોય અને મને વોટ આપો એવી મારી આશા છે. નમસ્તે, જય હિન્દ, જય ભારત.
જે મને વોટ આપશે અને મને જે ચૂંટણી જીતાડશે તેને હું શાળામાં સ્વચ્છતા જાળવીશ, નિયમોનું પાલન કરીશ, ફૂલ છોડને નુકસાન કરતા અટકાવીશ, ફૂલ છોડને નુકસાન કરતા અટકાવીશ, પાણીનો બગાડ.
મારું નામ છે આમિર, મારું ચિહ્ન છે ચશ્મા. તમે મને જીવસમાં વોટ આપી વિજય બનાવશો તો હું તમારી સ્વચ્છતા અને શાળાની સ્વચ્છતા વિશે જાણ આપીશ. જે બાળક અનિયમિત હશે એને હું જાણ આપી, એને હું ભાષણ આપી સમજાવીશ. જે બાળક પાણીની ગંદકી કરતો હશે એને હું સમજાવીશ કે પાણી આપણે જીવનની અમૂલ્ય ભેટ છે, એનો બગાડ કરવો જોઈએ નહીં. પર્યાવરણ વિશે આપણી શાળામાં જેને વૃક્ષો વાવ્યા છે એને કોઈ નુકસાન કરતું હશે તો એને હું સમજાવીશ કે પર્યાવરણ પર આપણા જીવનની અમૂલ્ય ભેટ છે. જે રમતગમતમાં ભાગ લેતો હશે એને હું પ્રોત્સાહન આપીશ અને જે જીતશે એને હું પ્રોત્સાહન આપીશ અને ઇનામથી સંબોધિત કરીશ.
બેન્ચીસ ઉપર મસ્તી કરતો હશે, ક્લાસમાં મસ્તી કાઢતો હશે તો હું તેને સમજાવીશ. સ્કૂલમાં કોઈ ફૂલ છોડોને અડકતો હશે તો હું તેને સમજાવીશ. કેટલાક બાળકો રમતના મેદાનમાં જાય છે તો મસ્તીઓ કાઢતા હોય છે, તો હું તેમને.
બોલો બોલો.
સ્કૂલમાં સ્વચ્છતા જાળવીશ, શાળાના નિયમોનું પાલન કરીશ, જ્યાં દિવાલ પર લીટા નહીં કરવા દઉં, ફૂલ છોડને તોડવા નહીં દઉં. આપીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. દાતરડું. દાતરડું.
મારું નામ છે જયસ્વાલ. હું તમારો આભાર નહીં ભૂલું. શાળામાં.